નમસ્કાર મિત્રો તો આપણે આજે આવી ગયા એ ક્યાં ખબર તમને રાજસ્થાનના બ્યાવરના દેવમાલી ગામે અને અહીંનો મહત્વ એ છે કે તમને કોઈ પણ પ્રકારનો રોગ હોય તો અહીંયા આવો દેવનારાયણ ભગવાનના શું કહેવાય એ લોકો અહીંયા હું તમને આખું આખું ડિટેલમાં જ બતાવું તો તમને ખબર પડે એમ તો આપણે આવી ગયા હિ દેવમાલી ગામમાં રાજસ્થાન બરાબર છે તો અહીંયા સૌથી પહેલા અહીંયા આવીને અહીંયા જો એક બાપા હે તમને બતાવું જો તમે જોઈ શકો અહીંયા લાઈનમાં બધા ઊભા હે લાઇનમાં ઊભીને અહીંયા જો પીછું ફેરવે જો આ બાપા હે મોટી ઉંમરના આવી રીતના પીછું ફેરવે બધેને પછી પીછું ફેરવીને જવાનું સામે હે ને મંદિરે જો હું તમને ઝૂમ કરીને બતાવું આ મંદિરે નીચે હે અહીંયા પરિક્રમા કરવાની પાંચ આ વસ્તુ કન્ટિન્યુ ઉધી કરવાની તંદી ઉધી કરો તંદિઆ રોકાવાનું હોય આવીને ત્રણ દિવસ આ એક કન્ટિન્યુ કર્યા રાખો એટલે તમને જે બી રોગ હોય ને મટી જાય અને અહીંયા આવે પબ્લિક તો જેવું તમે કેટલી પબ્લિક આવે આમ જો તમે ગાડીઓ અહીંયા માતી નથી અને ખાલી એટલું જ નહીં અહીંયા જ નથી ગાડીઓ ઓલી બાજુ પાર્કિંગ છે બહુ જાજુ ત્યાંય ગાડીઓ નથી માતી શું કેવું દમભાઈ કેટલું પબ્લિક છે તો પછી આટલી બધી પબ્લિક છે અને આનું આ મહત્વ જે છે ને એને માને છે ને બધા અને કાયદેસરી થાય હે એમ કેન્સલ જેવા રોગો વયા જાય છે એમ આપણે હવે અંદર જોઈએ જો અહીંયા નીચે તમને પ્રસાદી લેવાની પછી ઉપર જવાનું આપણે પૂછીએ હો એ છોટો પ્રસાદીનો હું એ પ્રસાદીનો કેટના છે इसका 50 ₹ ક્યા ક્યા આતા છે इसमें રાળા ₹ કોપરે ઓર પ્રસાદ ફૂલ એ બધું આવે છે દમબાય લઈ લે કેટલી લેવી છે બેટક લઈ ભાઈ દો દે દો તો મિત્રો અમે પ્રસાદી લઈ બે હવે અમે ઉપર જઈએ પેલા તો પરિક્રમા ઓલી પાંચ પરિક્રમા કરવાની હોય પછી અહીંયાથી ધૂપ લેવાનું હોય એવું બધું હોય તો એ કરીએ તમને બતાવું એટલે જોડાયા રહેજો આખા અંત સુધી કે હું હું મહત્વ હે ને કઈ રીતના હે અમે ટોટલ સાડા આઠસો કિલોમીટર કાપીને અહીંયા આવ્યા હોય વિચાર કરો સાડા આઠસો જો અહીંયા મિત્રો પરિક્રમા ચાલુ છે પાંચ પરિક્રમા કરવાની હોય છે भाई है जी, के प्रसाद ने वेचे वे भाई ने अपने आखिर महित कई रीत है न बर। तो कैसे हो भैया बढ़िया, बढ़िया तो यहाँ का महत्व क्या है यहाँ इतने सारे लोग क्यूँ आते ये, और जेर है गांठ गोमड़ा का झाड़ा लगाते हैं क्या करते हैं कैंसर और गांठ गोमड़ा का झाड़ा लगाते हैं बाबा जी काफी पचास साठ सालों से लगा रहे हैं पचास साठ सालों से लगा रहे हैं बढ़िया ये भगवान देव नारायण और भैरू नाथ की कृपा से झाड़ा लगाते हैं तो ये नीचे वाला मंदिर किसका है ये भैरू बाबा का है ऊपर देव नारायण का है अलग अलग ओके जो भी रोग सब सब मिट जाता है पूरे ऑल इंडिया के आदमी यहाँ आके झाड़े लगे बहुत सारे लोग आते हैं हजारों लाखों की संख्या में गाड़िया आती है आदमी सौ ठीक होकर जा रहे हैं सबको ही जाता है वो करना क्या होता है जाड़ा लगाना है बाबा तीन दिन की लगातार जाड़ा लगेगा इस भैया से लोग आप तीन दिन तक जाड़ा लगाना पड़ता है यहाँ रुकना पड़ता है तीन दिन तक तीन दिन तक रुकना हो। रुकने की और सब सुविधा मिल सब, सब, सब मिलेगा आपको खाना पुरा सब मिलेगा इधर बिस्तर ओढ़ना बिस्तर तक सब मिलेगा और यहाँ का एड्रेस दीप में बोले तो क्या है यहाँ कोई आए तो कैसे आ सकते हैं पहले यानी राजस्थान में पड़ता है ब्यावर जिला है मसूदा तहसील है देवमाली गाँव में देवमाली गाँव हाँ से बाईस किलोमीटर यहाँ अंदाजित दिया एक दिन में कितने लोग आते होंगे एक दिन में यानी कम से कम पचास हजार से बाहर ही चले जाते हैं पचास हजार ऐसी बाहर एक दिन में यहाँ लोग आते है बाहर चले, चले जाते हैं तो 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 चले जाते हैं हम में आते नहीं है गाड़िया पूरी पार्किंग है वो तो मैंने भी देखा यहाँ ही पार्किंग नहीं है उस तरफ भी पार्किंग है। ઉપર આપડે હું કે દેવનારાયણ નું મંદિર હશે આપણે અહીંયા દર્શન કરીએ તો આ હે નીચે આવવાનો રસ્તો અહીંથી ચડવાનો રસ્તો આપડે અહીંથી ઉપર ચડશું અને જોઈએ કઈ રીતનું હે તો ચાલો સાથે મારે જોઈએ ધીરે ધીરે અને આ વસ્તુ એક શ્રદ્ધાની છે બીજું કઈ આ કોઈ પ્રમોશન માટે કે એવો કઈ વિડીયો નથી આ બધી શ્રદ્ધાની વસ્તુ હોય તમે દિલથી માનો શ્રદ્ધાથી આવો તો અહીંયા તમને મળે રિઝલ્ટ એમ બાકી એમને તો ખોટું એમ શ્રદ્ધા હોવી જોઈએ સાચી તો કદમ ભાઈ એના વગર ખોટું ઘોડાજી મહારાજ જય હોય तो मित्रो तो माथि નીચેથી જોઈ શકો આ હું તમને તો કહી તો કે વાડ નઈ વા હું ક આગળ એ બહુ બધા parking છે જો તમે આ જો પાર્ક આટલી બધી ગાડીઓ અહીંયા પડી છે પછી અહીંયા નત દેખા જો આ નડે છે અહીંયા આટલી બધી ગાડીઓ પડી છે આમ ચારે બાજુ ગાડીઓ બહુ જાજુ પબ્લિક છે એમ અને આ દેવમાલી ગામ મિંચકાઈના ગામ જેનો આય હરીય બગલો નીની આખી એક કહાની છે હું તમને આગળ નીચે જઈને કહા આખી કહાની जो मित्रों बिल्ला जी का प्राचीन मंदिर आया है श्री देवनारायण भगवान जी का मंदिर आया है बरबर है प्राचीन मंदिर जूनवाणी हम भगवान श्री देवनारायण बिल्ला जी का कोड हटाते हुए लेनी पीड़ा हटावे हम હવે આપણે દેવનારાયણ ભગવાન ના દર્શન કરશું થોડું ગુફા જેવું હોય પણ પંદર દેવ જોઈએ કઈ રીતનું હે આપણે હમણાં દર્શન કરી રહ્યા દેવનારાયણ ભગવાન ના જતા એવું સેમ મંદિર ઉપર પણ બનાવેલું હે આપણે અહીંયા પણ દર્શન કરીશું ઉપર તો ચાલો આજે મંદિર ના ડુંગર ઉપર હે માં સૌથી ઉપર ના ડુંગરે આપડે એ મંદિર હે બરોબર તો કાયા થી તમને દેવમાલી ગામ આખું દેખાય જો આખું દેવમાલી ગામ તમને દેખાય ને આખા આખું દેવમાલી ગામ આખો દેવમાલી ગામ નો ઇતિહાસ હું તમને આગળ નીચે જઈને તમે પણ જાણશો તો તમને એમ થાય ના ખરેખર ભલે હલો મિત્રો હવે અમે નીચે જઈએ નીચે જઈને મળીએ બરોબર

तो मैं तुम्हें पूछूंगा कि देवमाली गांव है इसका इतिहास क्या या। है मतलब ये कैसे ये सब कुछ हुआ यहाँ कैसे मंदिर हुआ सब कुछ हो भगवान अरे जोर से बोलो जोर से भगवान देव नारायण जी ने क्या किया वरदान है ये कच्चो घरों में रहना है यहाँ किसी के पक्के घर ही नहीं है सब कच्चे घर में ही रहते हैं कच्चे घरों में रहते कमल और, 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 और भी होगा ना कितना तो कि जमीन पूरी देव नारायण जी के नाम है कोई ऐसा नहीं करता है ये जमीन मेरी है सभी को दी जाती है सभी सभी किसी की खान की जमीन ही नहीं है नहीं ये देवनारायण जी के नाम है ये मंदिर कितना साल पुराना होगा वो बहुत साल पुराना होगा अंदाजित 100 सौ साल दो सौ साल सौ साल सौ साल पुराना है और यहाँ हर रोज ऐसी भीड़ होती है हर रोज ऐसी ये कैंसर का झाड़ा चल रहा है ना जिसके लिए बहुत मन्नत कहते हैं ना ये वीडियो वायरल हो गया ना जिसके लिए बहुत मन्नत हैं यहाँ एक बार वीडियो वायरल हो गया इसीलिए बहुत सारे आते हैं और यहाँ आते हैं वो जाते हैं हाँ। हैं मतलब बहुत आदमी आए मरीज आदमी बहुत ठीक भी हो गए हैं और अभी भी आ रहे हैं वो भी ठीक होकर जा रहे हो के ही कहां कहां हैं ठीक होके जाते हैं वाह कहाँ कहाँ से लोग आते हैं बहुत दूर से आ रहे हैं वो तो एमपी से हरियाणा से गुजरात से बहुत ऑल ओवर इंडिया से आते हैं वाह बहुत बढ़िया है और यहाँ गांव में अंदाजित कितनी बस्ती कितनी होगी तीन सौ चार सौ तीन सौ चार सौ और तीन सौ चार सौ लोग मकान में ही रहते हैं है हाँ. और क्या क्या करते हैं और क्या करते है खेती बाड़ी करते करते है दुकाने खोल मिली वो धंधे कर रहे हैं और खेती बाड़ी कर रहे हैं ओके और वो कोई टेक होगी जैसे तुमने कहा की यहाँ कोई पक्के मकान में नहीं रहता और ऐसा कुछ होगा ऐसा तो मतलब मिट्टी के घरों में रहते हैं पक्का घर नहीं मनाते और? गोबर गाय का गोबर और मिट्टी से बनाते हैं। बहुत बढ़िया। देखा इस छोटू ने जैसे बताया बहुत मजा आ गए वो मंदिर है ये मंदिर है ऊपर यहाँ नीचे भैरूनाथ का मंदिर है ऊपर नारायण भगवान का मंदिर है चलो थैंक यू भैया आपने भी તો કહો મિત્રો આપણે અને અહીંજી આવે છે દર્શનાર્થી આપણે એનાારે વાત કરીએ ક્યાંથી આવે હું અગીગત આપણે જાણીએ તો તમે ક્યાંથી આપ ક્યાંથી આ રહે બેનજી બોટમપુદનગર ડાલી કે પાસમે નોયડા કે પાસમે અમારું સ્થાન આ દાદી क्रेटर आप इसके साथ ये मेरे, है। ओके। ये हमारे मेरे भी। भी हैं ओके ये रे, और ये बच्चा है हम पुष्कर धाम आए थे राजस्थान में घूमना फिर है फिर, फिर यहाँ पर हमें पता लगा कि हमारे मालूम तो हमें पहले से ही था ये नहीं था कि हमें मालूम नहीं था हमें मालूम था की देवनारायण मंदिर हमारे गुजरों का धाम है आपको ये कैसे पता चला

सब कच्चे हैं और प्राचीन प्राचीन कैसे तो फिर हमारा मन हुआ कि भाई जब हमारा अपना धाम है तो हम तो हम देख तो इसलिए हम आए अभी हमने दर्शन तो नहीं सिर्फ दर्शन करने आए दर्शन भी करने आए आपके साथ कोई बीमार है नहीं दर्शन करने आए दर्शन करने के लिए हमारा धाम है हमें जाना चाहिए बस हम दर्शन करने के लिए यहाँ पर आए हैं और बड़ी आस्था के साथ आए हैं और ये है कि जितने भाई है, मैं तो सबसे ही बोलती हूँ जहाँ जहाँ हमारे आना चाहिए सबको आना चाहिए जरूर आना चाहिए बहुत सारे लोग हैं बहुत पैसे वाले भी बड़े भी, बड़े भी आना चाहिए कैंसर का भी जाड़ा लगता है और जो है यहाँ सब कुछ सब लोग है ना गाँव में वो सब कच्चे मकान में अभी भी रह रहे इस इस टाइम भी पैसे वाले हो जैसे आहा। सब कच्चे मकान आए हैं थोड़ी देर बैठेंगे भी देखेंगे भी आप सब लोगों से मिलेंगे तो हमें बहुत सारी जानकारी मिलेगी जानकारी मिलेगी तो हम अपने बताएंगे तो कोई कोई आए जरूरतमंद आए हो जाती है कैंसर की बीमारी वाले अगर ठीक होंगे तो हम यहाँ नहीं नहीं थैंक यू थैंक यू सर તો મિત્રો તમે જોયું આયા ક્યાં ક્યાં થી લોકો આયા આવે એમ એવું નઈ કે આયા હું કે બીમાર હે લોકો જાવ એમ નમય ઘણા દર્શન કરવા ઘણા લોકો આવે મિત્રો આપણે આયા બધું જોઈ લીધું જાણી લીધું બધું ને પૂછી લીધું અને હવે ખરેખર એવું હે કે નથી આપણે જાણીએ આ એટલે જાણવાનું ઈ હે કે આ ગામના આ લોકો કઈ રીતના રહીએ છે એક જોઈ લઈએ બાકી બધું આપણે જોઈ લીધું પ્રોપર અને હાચે આયા જો શ્રદ્ધા થી આવો તો થાય હે કેમ કે આના જી જ્યાં જ્યાંથી લોકો આવે ને આપણે વિચાર ના ખરેખર હોય એમ અને અમે અહીંયા આવ્યા લોકોને લઈને આવ્યા ગામના ટૂંકમાં ગરીબ લોકો હે આપણે એને સેવામાં અહીંયા લઈને આવ્યા હું ને દમભાઈ એવી રીતના હે બધું અને એને ખરેખર એક રાતમાં રિજેક્ટ મળ્યું મળ્યું ને મળ્યું રિજેક્ટ મળ્યું ખાવાનું બન હતું તન બે તંદી થયા આજે રાત કાલ રાતનું ખાવાનું ચાલુ થઈ ગયું અત્યારે એણે ખાવાનું માગ્યું અત્યારે બપોરે એટલે કાયદેસર રિજેક્ટ મળ્યું છે અહીંયા એવું નથી અને ઘણા દૂર દૂરથી લોકો આવે છે અને જો તમને આવવાની વાત કરું ને અહીંયા તો આ ભાઈ રાજકોટથી આવ્યા હે રાજકોટથી એની ડાયરેક્ટ હું કહે બસમાં આવ્યા રાજકોટથી ઉદયપુરની બસ પડી બ્યાવર ઉતરી ગયા અને બ્યાવરથી રિક્ષા કરીને આવ્યા હે એટલે આવવાની અહીંયા કંઈ તકલીફ નથી એવું નથી કે તમારે વાહન ન આવી હકું બસમાં આવી શકો એટલે એવું કંઈ ઉપાધિ જેવું હે નહીં હવે હું તમને આйна બધાના ઘર નહીં બધું બતાવું કે કઈ રીતના રહે છે પછી આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ બરોબર છે જો કેતા પ્રમાણે રીએ છે બધા કાચા મકાનમાં છાણ માટીથી બનાવેલું કોઈ પણ પ્રકારનું ઓલું નમરે ઉપર નરિયા છે આ રહ્યો આ રહ્યો જો બનાવેલું મને બતાવે બતાવો શું બતાવेंगे કે છે नहीं नहीं हम नागौर नागौर से नागोर नागोर, से मकराना मकराना ठीक है देखो जो अग कैसे काम से आ बता। या मकान जी प्रमाण प्रमाण है મિત્રો આપણે આ લોકને અહીંયા જ સુધી રાખી અને આ બાબતની કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તમારે તો મારો કોન્ટેક કરો હું તમને બધું અહીંયા હું અહીંયા બે દિથિ આવું મને બધી મેં જાણી લીધું હોય તમને કંઈ પણ એવી શંકા હોય કે આમ નહીં તેમ તો મને તમે પૂછો હું તમને કહીશ બરોબર તો જય હિન્દ જય ભારત